રાજ્યના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી કુંવરભાઈ બાવળિયાના નેતૃત્વમાં ઘેલા સોમનાથની શરૂ થયેલી જનકલ્યાણ શિવ વંદના પદયાત્રા ઢળતી સાંજે જૂનાગઢ ખાતે પહોંચી. આ યાત્રામાં પદયાત્રિકો બાયપાસ રોડ પરની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાત્રિ રોકાણ કરશે. આ યાત્રા અહીંયા પહોંચતા કેબિનેટ મંત્રી કુંવરભાઈ બાવળિયા સહિત મહાનુભાવોને પદયાત્રિકોનું પુષ્પવર્ષા સાથે સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું.
જનકલ્યાણ શિવ વંદના પદયાત્રાની શરૂઆત વીસમી તારીખે વહેલી સવારે ઘેલા સોમનાથ શિવ મંદિરે સામૂહિક પૂજા અર્ચના કરીને આ પદયાત્રાની શરૂઆત. આજે આ પદયાત્રાનો ચોથો દિવસ. આ જનમંગલ શિવ વંદના પદયાત્રા અમે જે ગામમાંથી પસાર થઈએ છીએ તે ગામના લોકો અને તમામ સમાજના લોકો ખૂબ ઉત્સાહભેર અમારું સ્વાગત કરે છે. આ પદયાત્રા ઘેલા સોમનાથથી સોમનાથ પાટણ, વેરાવળ સોમનાથ સુધી, એટલે બસો ને ઓગણત્રીસ કિલોમીટરની અમારી આ પદયાત્રા. મુખ્ય અમારો ઉદ્દેશ જનકલ્યાણ અને લોકોની સુખાકારી સાથે સમગ્ર જનતાને, લોકોને જોડવાનો. એ ઉપરાંત રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને ભારત સરકારની પણ જે વિવિધ કલ્યાણકારી, લોક કલ્યાણકારી યોજનાઓ છે, એ યોજનાઓની લોકો સુધી માહિતી પહોંચે, જે એનાથી વંચિત હોય એવા લોકોને એનો લાભ કઈ રીતે આપી શકાય એનો પ્રચાર પ્રસાર થાય. અને જોડે મારા વિભાગનું એટલે શ્રમ, રોજગાર, યુવાઓને રોજગારી, મહિલા સશક્તિકરણ, એસએચજી ગ્રુપ, એટલે ટૂંકમાં ગ્રામ વિકાસને લગતી જે બાકીની યોજનાઓ છે એ યોજનાઓની લાભાર્થીઓ સુધી યોજનાઓ પહોંચે અને ખાસ કરીને યુવાઓને રોજગારી માટે આઈટીઆઈ એના માધ્યમથી શ્રમ કૌશલ્ય, એ એટલે ટૂંકમાં મારા વિભાગની જે યોજનાઓ છે એની પણ માહિતીઓ પહોંચે અને એની સાથે સાથે એવા લાભાર્થીઓ પાત્રતા ધરાવતા હોય એને એના ચેકોનું વિતરણ થાય, એ લાભાર્થીઓને એમાં કઈ રીતે જોડી શકાય એ અંગેનું માર્ગદર્શન થાય. આવી તબક્કાવાર અમે વિવિધ રાજ્ય સરકારની અને ભારત સરકારની કલ્યાણકારી યોજનાઓ એનો શિબિર, કેમ્પ અને ક્યાંક મુલાકાત એવા ઉદ્દેશ સાથેની આ મારી પદયાત્રા આજે ચોથા દિવસે જુનાગઢ મુકામે પહોંચી છે. અમને આનંદની વાત તો એ છે કે અમારી સાથે ખૂબ મોટા પ્રમાણમાં રસ્તામાં પદયાત્રીઓ જોડાતા જાય છે અને સળંગ જે લગભગ દોઢસો જેવા પદયાત્રીઓ અમારી સાથે સળંગ ત્યાંથી જોડાયેલા છે. એ ખૂબ ઉત્સાહ અને ઉમંગથી આવી જનસેવાનું કાર્ય થતું હોય, લોકોના કલ્યાણકારી યોજનાઓ અને એનું કાર્ય થતું હોય, લોકોની સુખાકારી માટેનું કાર્ય થતું હોય, સૌ સાથે મળીને ભગવાનને, શિવ ભગવાનને પ્રાર્થના થતી હોય. એટલે હું મારા પદયાત્રીઓને પણ હંમેશા જે રીતે મારી સાથે જોડાઈને અને જે બળ આપે છે એવા પદયાત્રીઓને પણ હું વંદન કરું છું. સાથે સાથે જે રસ્તામાં આવતા અન્ય ધાર્મિક સ્થળો ત્યાં પણ અમે દર્શન કરીને અને ત્યાં પણ સાધુ સંતોના આશીર્વાદ લઈને આ લોકોની સુખાકારી માટે આગામી દિવસમાં જે રીતે રાજ્ય એક વિકસિત રાજ્ય બને, રાષ્ટ્ર દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે બે હજાર સુડતાલીસમાં એક વિકસિત રાષ્ટ્રના એક સંકલ્પ સાથે રીતે આગળ વધી રહ્યા છે, એમ અમે પણ આ રાજ્ય અને મારો વિસ્તાર સમૃદ્ધ બને એવા ઉદ્દેશ સાથેની અમારી આ પદયાત્રા આજે ચોથા દિવસે જૂનાગઢમાં પહોંચ્યા છે. છવ્વીસમી તારીખે સાંજે સોમનાથ પહોંચીને વહેલી સવારે સત્યાવીસમી તારીખે ભગવાનની, શિવ ભગવાનની પૂજા અર્ચના કરીને ધ્વજા ચડાવીને અમે બધા પદયાત્રીઓ ભગવાનના આશીર્વાદ લઈને ત્યાંથી વિખૂટા પડશું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.